નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ભાજપ હોય કે કોંગ્રેસ, આશ્વાસન આપવામાં નેતાઓ ક્યારેય પાછા નથી પડતા. ઘટનાનું પરિણામ આવે કે ના આવે, નેતાઓના આશ્વાસન સમયસર આવી જાય છે. મજાની વાત એ છે કે ઘણીવાર ન્યાય અને નેતાઓના આશ્વાસન બંને મોડા પડતા હોય છે. સરકારી બાબુઓની કામ નહીં કરવાની મક્કમ નીતિ, જનતાને લૂંટીને રૂપિયાથી ઘર ભરી લેવાના પ્રયાસ, ઉદ્યોગપતિઓ અને માલેતુજારના સંપર્કમાં રહીને માલ સગે વગે કરવાની આદત વર્ષો જૂની છે. એવું સહેજ પણ નથી કે ભાજપ સરકાર સત્તામાં છે ત્યારથી આવું થાય છે એમ. કોંગ્રેસ શાસનમાં પણ આ જ વાતાવરણ હતું. અમુકને બાદ કરતા કોઈ પણ પાર્ટીના નેતાને ક્યારેય જનતાના કાર્યોમાં રસ નથી પડ્યો. બાકી દુર્ઘટનાઓને મહિનાઓ થાય તોય જનતા ન્યાય માટે રડતી હોય ત્યાં બીજી શું આશા હોય? ગત 6 જુલાઈ 2024ના રોજ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ગુજરાતમાં બનેલી વિવિધ દુર્ઘટનાઓના પીડિતો સાથે અમદાવાદમાં મુલાકાત કરી હતી. રાહુલ ગાંધીએ પીડિત પરિવારો સાથે મુલાકાત કરતા રાજ્ય સરકાર પણ હરકતમાં આવી છે. આજે મંત્રી ભાનુબેન બાબરિયા રાજકોટના અગ્નિકાંડના મૃતકોના પરિજનોને લઈને મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અગ્નિકાંડના પીડિતોના પરિવારજનોને જણાવ્યું કે અમે તમારી સાથે છીએ. રાજ્ય સરકારે અગ્નિકાંડના પીડિત પરિવારોને 10 મુદ્દાઓમાં લેખિતમાં ખાતરી આપી છે. તો બીજી તરફ પીડિત પરિવારના અનિરુદ્ધસિંહ જાડેજાએ જણાવ્યું કે આ ઘટનાના 1.5 મહિના પછી અમને મળવા માટે બોલાવ્યા છે. સરકાર માત્ર આશ્વાસન આપે છે, અમારી માંગણી નહીં સ્વીકારાય તો રાજકોટથી ગાંધીનગર સુધી યાત્રા કાઢીશું. અધિકારીને માત્ર સસ્પેન્ડ કર્યા છે, પણ ડિસમિસ કરવા જોઈએ. અમે 12 મુદ્દાની માંગણી કરી છે. રાજકોટના કાલાવાડ રોડ પર સયાજી હોટલ પાસે ટીઆરપી ગેમ ઝોનમાં 25 મે શનિવારે સાંજે 5:30 વાગ્યા આસપાસ ભીષણ આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમો અને તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો દોડી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. બાદમાં અંદર સર્ચ કરતા એક પછી એક એમ 28 મૃતદેહ મળ્યા હતા. માત્ર 55 મિનિટમાં જ 24 મૃતદેહ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. મૃતદેહની હાલત એવી થઈ ગઈ કે ડીએનએ ટેસ્ટથી ઓળખ મેળવવા પરિવારજનોના સેમ્પલ એર એમ્બ્યુલન્સથી ગાંધીનગર એરલિફ્ટ કરવાની નોબત આવી હતી. પુરાવાનો નાશ કરવા રાજકોટ મનપાના 5 જેસીબીએ કામે લાગ્યાની ઘટનાના 24 કલાકમાં જ આખા ગેમ ઝોનને ધ્વસ્ત કરી દેવામાં આવ્યો. ગેમ ઝોનની જગ્યા હાલ મેદાનમાં ફેરવાઈ ગઈ છે. ગેમ ઝોન ધ્વસ્ત થયા પછી માનવ અંગો મળ્યા, જેને સિવિલ હોસ્પિટલ ડીએનએ રિપોર્ટ માટે ખસેડાયા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.